Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે સમાજ સુરક્ષા અંગેની ગુજરાત અને ભારત સરકારની વિવિધ યોજનાઓ અમલમાં છે, તો એ અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. અગાઉના ચાર વિડીયોમાં આપણે બાળ કલ્યાણ અને સાથે સાથે વિકલાંગ કલ્યાણ યોજનાઓની પણ ડિટેલ્ડમાં વિસ્તૃત ચર્ચા કરી છે. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયો પણ જોઈ લેશો. આજના વિડીયોમાં આપણે વૃદ્ધ કલ્યાણ યોજનાની વાત કરવાના છે. તો એ અંતર્ગત આપણી જે ફર્સ્ટ સ્કીમ છે, યોજના છે, જે છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. ઓકે, તમને બધાને ખબર જ હશે એ પ્રમાણે જે બેઝિકલી આપણે આપણા રાજ્ય ગુજરાતની વાત કરીએ અથવા તો કન્ટ્રી ઇન્ડિયાની વાત કરીએ તો એ લેવલ ઉપર વૃદ્ધોની સંખ્યા છે એમાં વધારો થયો છે. એમાં ઘણા પરિબળો જવાબદાર છે. તો એક તો જે છે એ મેડિકલ ફેસિલિટી પ્રોપરલી મળે છે, તો એને કારણે ઉંમર વધે છે, એટલે કે જ્યારે અપેક્ષિત આયુષ્ય છે એમાં વધારો થયો છે અને એને લઈને જે વૃદ્ધોની સંખ્યા છે એ પણ વધી છે. સાથે સાથે સંખ્યા વધવાની સાથે જે પ્રોબ્લેમ્સ છે વૃદ્ધોના એ સોર્ટ આઉટ નથી થયા, એટલે આ વૃદ્ધો જે છે એને મદદ કરવા માટે સરકાર, એટલે કે રાજ્ય સરકાર તેમજ આપણી જે કેન્દ્રીય સરકાર છે એ વર્ક કરી રહી છે. તો એ અંતર્ગત આપણી જે પહેલી યોજના જે છે એ ઇન્દિરા ગાંધી નેશનલ વૃદ્ધ પેન્શન યોજના. તો યોજના શું છે, તો એનો લાભ કોને મળી શકે? તો સિક્સટી વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ જે છે, એટલે કે સાહીઠ વર્ષ કે તેથી વધુ, sixty or else more than sixty years જેની એજ છે એવા વૃદ્ધ લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે. ગરીબી રેખાની યાદીમાં ઝીરોથી વીસ સ્કોરમાં નામ નોંધાયેલ કુટુંબનો સભ્ય હોવો જોઈએ. આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી હતી કે ઝીરોથી જે વીસ સ્કોર છે એ બેઝિકલી બીપીએલ કેટેગરી, એટલે કે બિલો પોવર્ટી લાઇન, ગરીબા ગરીબી રેખાની નીચે જે જીવતી ફેમિલીઝ છે તો એમાંના આ કુટુંબનો સભ્ય હોવો જોઈએ. એટલે કે ઝીરોથી વીસ જે છે એ યાદી, એ સ્કોર એનો હોવો જોઈએ, બીપીએલ કેટેગરીમાં એ લોકો ફોલ કરતા હોવા જોઈએ, તો એને આ યોજનાનો લાભ મળી શકે છે. આ જે યોજના છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, એ અંતર્ગત કેટલી જે લાભ છે, કેટલી રકમ છે એ મળવાપાત્ર છે? તો સિક્સટી ટુ સેવન્ટી નાઇન, એટલે કે સાઠથી નેવ્યાસી વર્ષના લાભાર્થીને રૂપિયા એક હજાર, ઓકે, તથા એંસી કે તેથી વધુ વયના લાભાર્થીને બારસો પચાસ રૂપિયા માસિક, એટલે કે મંથલી સહાય આપવામાં આવે છે. યાદ રાખવાનું છે, sixty to seventy nine, then they are getting rupees one thousand per month and eighty and below eighty they are getting One thousand two hundred and fifty rupees per month. Okay, આ જે સહાય આપવામાં આવે છે તો એની ચૂકવણી કેવી રીતે થાય છે? ડીબીટી દ્વારા, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક અકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. એટલે કે ડાયરેક્ટલી આ જે યોજનાનો લાભ છે એ જે તે લાભાર્થી છે એને ડીબીટી દ્વારા પોસ્ટ અથવા બેંક અકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. અત્યાર સુધી આપણે જેટલી યોજનાઓ જોઈ છે એ બધામાં એક વસ્તુ કોમન છે કે ડીબીટી મોડથી જે સહાય છે એ ચૂકવવામાં આવે છે. નંબર ટુ જે છે એ છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, જે આ રાજ્ય સરકારની એટલે કે ગુજરાત રાજ્યની સરકાર છે એની યોજના છે, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. ઓકે, કોને લાભ મળવાપાત્ર છે? તો સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના ઉંમરના નિરાધાર, જેનો કોઈ આધાર નથી, ઓકે, જેના કોઈ ફેમિલી મેમ્બર્સ નથી, તો બેઝિકલી અથવા તો ફેમિલી મેમ્બર્સ તો છે પરંતુ એનો પણ ટર્મ્સ અને કન્ડિશન છે કે એકવીસ કે તેથી વધુ વર્ષનો પુત્ર ન હોય. ઓકે, એટલે મતલબ આપણે એવું કહી શકીએ કે માઇનોરિટી એજમાં હોય, એકવીસ કે તેથી વધુ વર્ષનો પુત્ર ન હોય અને જે વ્યક્તિ છે એની ઉંમર સાહીઠથી વધુ હોય તો એવા વૃદ્ધ વ્યક્તિને આ જે પેન્શન છે એ મળવાપાત્ર છે. કેમ? કારણ કે એકવીસ વર્ષ કે તેથી વધુ વયનો પુત્ર ન હોય, મતલબ બિલો ટ્વેન્ટી હશે તો માઇટ બી પોસિબલ કે કોઈ વર્ક સાથે ઇન્ડલ્જ ન હોય, એટલે કે સંકળાયેલા ન હોય, તો તેઓની ઇન્કમ ન હોય, તો એટલા માટે આ ટર્મ્સ કન્ડિશન છે એ અહીં મૂકવામાં આવેલી છે. અપાર્ટ ફ્રોમ that, અશક્ત દિવ્યાંગ વ્યક્તિના કિસ્સામાં માનો કે આજે સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરની જે વૃદ્ધ છે એ અશક્ત છે અથવા તો દિવ્યાંગ છે, તો એમાં કેટલા ટકા દિવ્યાંગતા? તો પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા હોય. ઓકે, સેવન્ટી ફાઈવ પર્સન્ટેજથી વધારે એટલે more than seventy five percentage અને પિસ્તાલીસ કે તેથી વધુ ઉંમરની વયમર્યાદા. જો અશક્ત વ્યક્તિ હોય તો એ અને દિવ્યાંગ વ્યક્તિના કિસ્સાની આપણે વાત કરીએ તો more than seventy five percentage disability હોય, સાથે સાથે forty five or more age હોય તો એ વ્યક્તિના નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના જે છે ગુજરાત સરકાર ચલાવે છે એ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ઓકે, અગેન ઇમ્પોર્ટન્ટ છે કે પુત્ર માનસિક અસ્થિર હોય. માનો કે આ જે વ્યક્તિ છે, ઓકે, તો એનો જે પુત્ર છે એ માનસિક રીતે અસ્થિર છે કે કેન્સર, ટીબી જેવા ગંભીર માંદગીથી પીડાતો હોય તો તેવા વૃદ્ધો પણ અરજી કરી શકશે. ભલે આ પુત્ર ટ્વેન્ટી વન કે તેથી વધુ ઉંમરનો હોય, પરંતુ પુત્ર જ ફિઝિકલી ફિટ નથી. ઓકે, એ જે ભયંકર બીમારીઓ છે જેવી કે કેન્સર, ટીબી એવી પીડાતો હોય, ઓકે, મતલબ એ જે વ્યક્તિ છે એ કામ કરવા માટે અક્ષ અસક્ષમ છે, કામ નથી કરતો, તો એવા કન્ડિશનમાં પણ જે આ વૃદ્ધ વ્યક્તિ છે તો એ પણ અરજી કરી શકે છે. ઓકે, અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં જો એ રહે છે તો એક લાખ વીસ હજાર રૂપિયાથી વધુ ન હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રહે છે તો એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. એટલે કે આ વૃદ્ધ વ્યક્તિ છે, જો એ ગ્રામ્ય રૂરલ એરિયામાં રહે છે તો one lakh twenty thousand and અગર વો અર્બન એરિયામાં રહે છે તો વન લાખ ફિફ્ટી થાઉઝન્ડથી વધારે, એટલે કે more than one lakh twenty one lakh twenty thousand for rural area અને અર્બન એરિયા માટે rupees one lakh fifty thousand, એનાથી વધારે ન હોવી જોઈએ. ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ હોવો જોઈએ. જો પહેલી એવી એક યોજના આવી છે જેમાં ગુજરાત તરીકે તમારે ગુજરાતના વ્યક્તિ છો, ગુજરાતના રહેવાસી છો, એ પ્રમાણે તમારે ડોમિસાઇલ સર્ટિફિકેટની અહીંયા રિક્વાયરમેન્ટ છે. એટલે કે પ્રૂફ કરવું પડશે કે જે તે વ્યક્તિ જે આ યોજના માટે એપ્લાય કરી રહી છે એ ઓછામાં ઓછા દસ વર્ષથી ક્યાં રહેવા હોવા ક્યાં રહેતા હોવા જોઈએ? ગુજરાતમાં. અને સાથે સાથે કાયમી વસવાટ હોવો જોઈએ. એવું નહીં કે કોઈ ફોરેનર આવે, એક મહિનો રહીને પછી ચાલ્યા જાય, તો it should not like that. Twenty વર્ષ સુધી તમે કાયમી વસવાટ કરેલો હોવો જોઈએ. કોને મળે? તો સિક્સટી યર્સ કે તેથી વધુ, એટલે કે સાઠ વર્ષથી વધુ વય ધરાવનાર દંપતી બંનેને મળી શકે. ઓકે, વૃદ્ધ પતિ પત્ની બંને હોય તો એ કન્ડિશનમાં આ જે યોજના છે, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, જે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, તો એનો લાભ મળવાપાત્ર છે. ઓકે, કેટલો લાભ મળવાપાત્ર છે? તો સાહીઠથી ઓગણએંસી, એટલે કે સિક્સટી ટુ સેવન્ટી નાઇન વર્ષ સુધીના લાભાર્થીને રૂપીઝ વન થાઉઝન્ડ, એક હજાર, અને એંસી વર્ષ કે તેથી વધુ વયના જે લાભાર્થી છે એને બારસો ને પચાસ રૂપિયાની સહાય, જે મંથલી સહાય છે, એ આપવામાં આવે છે. યાદ રાખવાનું છે કે સાહીઠથી ઓગણએંસી વર્ષ હશે તો એક હજાર રૂપિયા આપે અને આઠ એંસી કે તેથી વધુ વયના લાભાર્થી છે તો rupees one thousand two hundred and fifty મળવાપાત્ર છે. ઓકે, સહાયની ચૂકવણી again D B T, direct bank transfer દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક ખાતામાં ચૂકવવામાં આવે છે. અગેન વન મોર થિંગ કે આ લાભ ક્યાં સુધી મળવાપાત્ર છે? તો જ્યાં સુધી જે તે વૃદ્ધ વ્યક્તિ છે હયાત છે ત્યાં સુધી મળવાપાત્ર છે. ઓકે, એનું મૃત્યુ થઈ જતા આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. નેક્સ્ટ, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, એટલે કે નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ. શું છે? રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ. તો આનો લાભ કોને મળી શકે છે? સહાયની પાત્રતા માટે ભારત સરકારે, જો અગાઉ આપણે જે વાત કરી હતી એ ગુજરાત સરકારની હતી, આ છે ભારત સરકાર દ્વારા જે નક્કી કરેલા ધોરણો મુજબ ગરીબી રેખા ઝીરો ટુ ટ્વેન્ટી સ્કોરની યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલ હોવો જોઈએ. અગેન, જે કુટુંબનો સમાવેશ બીપીએલ કેટેગરીમાં, એટલે કે બિલો પોવર્ટી લાઇન, એનો સ્કોર કેટલો હોવો જોઈએ? ઝીરો ટુ ટ્વેન્ટી, ઝીરોથી વીસ સુધીનો, શૂન્યથી વીસ સુધીનો સ્કોર હશે એ યાદીનો. આ મતલબ જે આ કુટુંબ છે એ આ ઝીરો ટુ ટ્વેન્ટીની વચ્ચે ફોલો કરતી ફોલોઅપ થતું હશે. ઓકે, બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન કેટેગરીમાં જીવતા હશે તો જ આ વ્યક્તિ, એટલે કે આ કુટુંબ સહાય યોજના જે છે, નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ, એ મળવાપાત્ર છે.
ઓકે, ટર્મ્સ કન્ડિશન આપણે જોઈ લઈએ તો કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ, ભલે એ સ્ત્રી હોય કે પુરુષ, એનું મૃત્યુ થયેલ હોવું જોઈએ. જે વ્યક્તિ કુટુંબનો મુખ્ય સૂત્રધાર છે, કમાનાર છે, જેની ઉપર ફેમિલી ડિપેન્ડેન્ટ છે, એ ભલે સ્ત્રી હોય કે પુરુષ, એનું જો મૃત્યુ થાય તો આ રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ મળવાપાત્ર છે. નેક્સ્ટ, મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર અઢારથી વધુ અને સાહીઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. See, why eighteen below eighty નહીં હોવી જોઈએ, એટલે કે અબોવ એટી હોવી જોઈએ, કારણ કે અઢાર વર્ષથી નીચેના વ્યક્તિને કામ કરવું એ બેઝિકલી ચાઇલ્ડ લેબરમાં આવે છે. તો એની ઉંમર કેટલી હોવી જોઈએ? અઢારથી વધુ અને સાહીઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. વાય સિક્સટી યર? તો ઓલમોસ્ટ સિક્સટી યર રિટાયરમેન્ટ હોય છે, મતલબ એ રિટાયરમેન્ટ યોજ નિવૃત્તિ વય ડિક્લેર કરવામાં આવી છે. તો એ જે મૃત્યુ પામનાર મુખ્ય કમાનાર વ્યક્તિ છે, એ ભલે સ્ત્રી હોય કે પુરુષ, એની ઉંમર અઢારથી વધુ અને સાહીઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. નેક્સ્ટ, મૃત્યુ પછીના બે વર્ષની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. તો આ જે કન્ડિશન છે એ જો ફૂલફિલ થતી હોય તો જે તે વ્યક્તિનું મૃત્યુ થાય છે, એટલે કે મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થાય છે, તો બે વર્ષની સમય મર્યાદામાં રહીને આપણે અરજી કરવાની રહેશે. ઓકે, શું લાભ મળવાપાત્ર છે? તો કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામનાર કુટુંબને રૂપિયા વીસ હજારની સહાય એક વખત આપવામાં આવે છે. ઓકે, યરલી જે છે બેઝિકલી, એટલે કે અહીંયા ક્લિયર ઉલ્લેખ નથી કે યરલી કે મંથલી, બટ I think કોઈ એક જ વખત, એટલે કે તમે ફોર્મ ભર્યું હશે તો ફક્ત એક જ વખત તમને વીસ હજાર. ઓકે, that is sure કે તમે જો ફોર્મ ભર્યું છે તો ગમે એક વખત ફોર્મ અપ્રુવલ થયાના એક વખત વીસ હજાર રૂપિયા જેટલી સહાય જે છે એ આ કુટુંબના કુટુંબને, એટલે કે જે કુટુંબની વ્યક્તિ કુદરતી કે અકસ્માતે મૃત્યુ પામી છે તો એ કુટુંબ જ્યારે અરજી કરશે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના એટલે કે નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ અંતર્ગત, તો એને એક વખત વીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. લાઈફ લોંગ એક જ વખત. ઓકે, મંથલી કે યરલી નહીં, એક જ વખત મળવાપાત્ર થશે. ચૂકવણી કેવી રીતે કરવામાં આવે છે? તો ડીબીટી, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક અકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. આ જે વીસ હજાર રૂપિયા છે એ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર અકોર્ડિંગલી જે પોસ્ટ અથવા તો બેંક અકાઉન્ટ છે તો એ દ્વારા ચૂકવણી કરવામાં આવે છે. નેક્સ્ટ, વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે રૂપિયા પાંચ હજારની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજના. ઓકે, વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે રૂપિયા પાંચ હજારની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજના, તો એ શું છે એ જોઈએ. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેને વારસદારને. જો કોઈ સિનિયર સિટીઝન છે એ શું મેળવે છે, લાભ મેળવે છે, સહાય મેળવે છે, તો તેવા કન્ડિશનમાં આ જો સિનિયર સિટીઝનનું અવસાન થાય તો તેના જે વારસદાર છે તો એને સહાય મળી શકશે. ઓકે, સિનિયર સિટીઝનના વારસદારોને રૂપિયા પાંચ હજારની સહાય એક વખત મળવાપાત્ર છે. માની લો કે કોઈ સિનિયર સિટીઝન આપણે જે અગાઉ જોઈ એ સ્કીમ અંતર્ગત લાભ મેળવે છે અને તેનું મૃત્યુ થાય છે, અવસાન થાય છે, તો એના જે વારસદાર હોય તો ફક્ત એક જ વખત લાઈફ લોંગમાં એક વખત પાંચ હજાર રૂપિયાની સહાય એ કુટુંબને મળવાપાત્ર છે. અંત્યેષ્ટિ એટલે કે એના પાછળની સહાય, એટલે કે જો સિનિયર સિટીઝનનું મૃત્યુ થાય છે તો એના પછીના, એટલે કે એના વારસદારને સહાયની ચૂકવણી અગેન બેંક અકાઉન્ટ મારફત કરવામાં આવે છે. તો આ પણ યોજના તમારા માટે અગત્યની છે. વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો જે છે તો એનું અવસાન થતાં પાંચ હજાર રૂપિયાની જે અંત્યેષ્ટિ સહાય યોજના છે તો એ વારસદારને મળવાપાત્ર છે. કેટલી અમાઉન્ટ છે? તો પાંચ હજાર રૂપિયા અને બેંક અકાઉન્ટ મારફત જ ચૂકવવામાં આવે છે. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને જો વિડીયો પસંદ પડે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અવનવી નોટિફિકેશન્સ માટે અમારા જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને અપડેટ મળતી રહે. સાથે સાથે તમે અમારી YouTube sorry Telegram channel game changing સાયકોલોજીને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.